શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ મારા આંગણીએ વવરાવું નાગર વેલ, ભક્તોને મારા રામ રામ. તમે મનમાંથી કાઢી નાખો વેર, ભક્તોને મારા રામ રામ. તમે આંખોમાંથી કાઢી નાખો ઝેર, ભક્તોને મારા રામ રામ. કાગળ હોય તો વાંચીએ રે, ઓલા કરમ કેમ વંચાય, ભક્તોને મારા રામ રામ. મારા આંગણીએ વવરાવું નાગરવેલ, ભક્તોને મારા રામ રામ. ખેતર હોય તો ખેડીએ રે, ઓલા ડુંગરાને કેમ ખેડાય, ભક્તોને મારા રામ રામ. મારા આંગણીએ વવરાવું નાગરવેલ, ભક્તોને મારા રામ રામ. ઓલો કૂવો હોય તો ઉલેચીએ રે, ઓલો સાગર કેમ ઉલેચાય, ભક્તોને મારા રામ રામ. ઓલા સંતો હોય તો સેવા કરીએ, ઓલા નુગરાને કેમ સેવાય, ભક્તોને મારા રામ રામ. મારા આંગણીએ વવડાવું નાગરવેલ, ભક્તોને મારા રામ રામ. ઓલા પોપટ હોય તો પાળીએ રે, ઓલા ચૂડલાને કેમ પડાય, ભક્તોને મારા રામ રામ. મારા આંગણીએ વવડાવું નાગરવેલ, ભક્તોને મારા રામ રામ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.